નમસ્કાર મિત્રો, health tips ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણા દાંત છે, દાંત અથવા દાઢ બંનેમાંથી દાંત કે દાઢમાં જ્યારે દુખાવો થાય ત્યારે આ દુખાવાને ઘરેથી મટાડવા માટેનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. બે પ્રયોગો છે. બે વસ્તુ એવી છે કે જેને પાણીની અંદર પલાળી અને ઉકાળી અને આ પાણી છે આના કોગળા કરવાથી દાંતમાં થયેલો દુખાવો અને દાઢમાં જે દુખાવો થતો હોય એ દુખાવો સંપૂર્ણ રીતે મટી શકે છે. મિત્રો, ઝડપથી મટી શકે છે, દવા કરતાં પણ ઝડપી મટી શકે છે. દાઢ અને દાંતમાં દુખાવો થતો હોય, વારંવાર જે લોકોને ઠંડુ ખાવાની ટેવ હોય, ઠંડા પીણા પીવાની ટેવ હોય અથવા નાના બાળકો હોય તો વારંવાર ચોકલેટ ખાવાની ટેવ હોય તો આના લીધે દાંત ખરાબ થાય છે. અને નાની ઉંમર હોય ત્યારે આ નથી દેખાતું, પણ અમુક સમય જાય પછી દાંત છે એમાં સમસ્યાઓ ઊભી થાય છે, દાઢમાં સમસ્યાઓ ઊભી થાય છે અને જેને લીધે દાંતમાં કે દાઢમાં દુખાવો થતો હોય. ઘણી વખત દાંત અથવા દાઢની અંદર રસી થઈ ગઈ હોય તો રસીને કારણે પણ દુખાવો થતો હોય તો આ દુખાવાને પહેલાં તો ઘરેથી મટાડવા માટેનો ઉપચાર કરી લેવો જોઈએ. દુખાવાની પીડા ઓછી થાય, દુખાવો મટી જાય પછી સર્જન પાસે એનું નિદાન કરાવ્યા પછી જો રસી હોય તો એની ટ્રીટમેન્ટ કરાવવી પડે, અન્યથા જો દાઢ કે દાંત છે અંદરથી સડી ગયા હોય તો એને કાઢવા પણ પડે છે. પણ પહેલાં જે દુખાવો થાય છે, જે પીડા થાય છે, આ પીડાને મટાડવા માટેનો ઘરગથ્થુ પ્રયોગ છે. બીજું એ કે દાંતમાં કોઈ સડો ન હોય કે રસી પણ ન હોય, સડી પણ ન ગયા હોય દાઢ કે દાંત, છતાં પણ દુખાવો જે સામાન્ય કંઈ એવું ખાવાથી અથવા નોર્મલી રીતે દુખાવો થતો હોય તો આ દુખાવાને ઘરેથી મટાડવા માટેના બે પ્રયોગો ધ્યાનથી સાંભળી લેજો. સૌથી પહેલાં એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણીની અંદર અડધી ચમચી જેટલી કોફી નાખવાની છે, કોફીનો પાવડર. કોફી નાખ્યા પછી આ પાણીને ઉકાળવાનું છે, એટલે કે એક પ્રકારની કોફી જ બનશે પણ પાણીની અંદર. બીજું એ કે એની અંદર ખાંડ નાખવાની નથી, માત્ર ને માત્ર અડધી ચમચી કોફી પાણીમાં નાખીને ઉકાળવાની છે. આપણે ચા નાખીએ તો કઈ રીતે કાવો બને છે એ જ રીતે, જેમ કાવો બને છે એ રીતે કોફી બનાવવાની, માત્ર પાણીમાં. બરાબરનું ગરમ થઈ જાય, એકદમ ઉકળવા લાગે પછી આ પાણી છે એને નીચે ઉતારી, ચૂલા કે ગેસ ઉપરથી નીચે ઉતારી અને મોંની અંદર જાય એટલું હુંફાળું રહે, એટલે કે થોડું ઠંડુ પડી જાય, સાવ હુંફાળું રહે, એકદમ ઠંડુ નથી પડવા દેવાનું અને વધારે ગરમ પણ નથી રાખવાનું, કેમ કે ગરમ વસ્તુ મોંની અંદર જાય તો પણ દાંત કે દાઢની સમસ્યા થઈ શકે છે, એટલે વધારે ગરમ પણ મોંની અંદર નાખવાનું નથી. પણ હુંફાળું પ્રવાહી આ જ્યારે રહે ને ત્યારે મોંની અંદર એક એક ઘૂંટડો ભરી અને કોગળા કરવાના છે. આખું મોં છે એની અંદર પાણી ફેરવવાનું છે. એ રીતે કોગળા કરી અને આખો ગ્લાસ પાણી છે એને એક એક ઘૂંટડા ભરી અને કોગળા કરવાથી ખૂબ ઝડપથી દાંત કે દાઢનો દુખાવો મટી શકે છે. આ છે પહેલો પ્રયોગ. બીજો જે પ્રયોગ છે એ કોફીની જગ્યાએ મિત્રો હિંગનો ઉપયોગ કરવાનો છે. બે પ્રયોગ પછી એક એવી દેશી વસ્તુ પણ તમને સજેશન કરું છું, મારા હાથમાં જ છે, પણ પહેલાં હિંગનો પ્રયોગ સમજી લો. જે રીતે કોફીનો પ્રયોગ કર્યો એ જ રીતે હિંગનો પણ. હિંગ છે એ થોડી નાખવાની છે, અડધી અડધી ચમચી નહીં પણ 2થી 3 ચપટી જેટલી હિંગ નાખી અને અડધા ગ્લાસ જેટલા પાણીમાં નાખી પાણીને બરાબર ગરમ કરવાનું છે. પાણી બરાબર ઉકળી જાય, બરાબર ગરમ થાય પછી આને પણ થોડું ઠંડુ પડવા દેવાનું છે. હુંફાળો રહે ત્યારે હિંગના પાણીથી પણ કોગળા કરવાના છે. હિંગનું પાણી થોડું વધારે ઠંડુ થવા દેવાનું છે અને પછી આ પ્રવાહીથી વારંવાર કોગળા કરવાથી મિત્રો દાંતમાં થતો દુખાવો હોય કે દાઢમાં થતો દુખાવો હોય એમાં ખૂબ સારું પરિણામ મળે છે. ઝડપથી આ પીડા દૂર થાય છે, દુખાવો મટે છે. હવે ત્રીજી જે વસ્તુની વાત કરતો, બંને ઉપચાર એવા છે કે દાંત અને દાઢનો દુખાવો મટાડે છે. તેમ છતાં મિત્રો જે ત્રીજી વસ્તુ છે એ દાંત અને દાઢ માટે ખાસ અક્ષીર છે અને એ છે લવિંગનું તેલ. મેડિકલમાંથી ખૂબ આસાનીથી મળી રહેશે મિત્રો લવિંગનું તેલ. 20 કે 30 રૂપિયામાં નાનકડી બોટલ છે. જો આ રીતની બોટલ હોય છે, એની અંદર લવિંગનું તેલ છે મિત્રો. આ લવિંગનું તેલ છે, જ્યારે દાંત દુખતા હોય કે દાઢ દુખતી હોય ત્યારે આની અંદર રૂનું પૂમડું લઈ તેલની અંદર બોળી અને દાંત કે દાઢની ઉપર મૂકી દેવાનું છે. લવિંગનું તેલ જેવું દાંત કે દાઢની અંદર ઉતરશે એટલે દુખાવો જાદુની જેમ મટી જશે. જે પેન કિલરથી રિઝલ્ટ ન મળે એવું લવિંગના તેલથી રિઝલ્ટ મળે છે. એટલે દાંત અને દાઢનો દુખાવો ઝડપથી મટી જશે. પછી એક કે બે વખત આ ઉપચાર કરવા છતાં પણ વારંવાર દુખાવો ફરી પાછો ચાલુ થતો હોય ને તો મિત્રો નિદાન કરાવી લેવું જોઈએ, કેમ કે દાઢ કે દાંતની અંદર સડો હોઈ શકે છે અથવા અંદર રસી પણ હોઈ શકે છે અને ઘણી વખત એની અંદર અમુક જીવાત પણ હોઈ શકે છે. એટલે લવિંગના તેલના પ્રયોગથી બે વાર પ્રયોગ કરવા છતાં પણ ફરીવાર દુખાવો ચાલુ થાય, 2 કે 3 વાર પ્રયોગ કર્યો હોય, 3 વાર પ્રયોગ કરવા છતાં પણ ત્રીજી વાર ચોથી વાર દુખાવો ચાલુ થાય ને તો ચોક્કસ મિત્રો ડૉક્ટર પાસે જતું રહેવાય, નિદાન કરાવવું અવશ્ય છે. કેમ કે સામાન્ય અવસ્થામાં થતો દુખાવો હોય તો માત્ર 2 કે 3 વખતના લવિંગના તેલના ઉપયોગથી મિત્રો દુખાવો છે, દાઢ હોય કે દાંતનો દુખાવો હોય, સંપૂર્ણ રીતે મટી જાય છે. એટલે આ 3 પ્રયોગો એવા છે કે જે દાંત અને દાઢમાં થતો દુખાવાને ખૂબ જ ઝડપથી ઘરે બેઠા મટાડી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.